હાલો પાર્ટી, કેમ છે તીમોસ? રામ રામ અને સીતારામ ડાયરાને. તો કેમ છે? આપણે જો આજે જવાનું છે ટ્રેક્ટર લઈને ખેડવા, તો કે એકની બે ટ્રેક્ટર લઈને આપણે જવાનું છે આજે. બાકાજીકી બોલાવો. બે ટ્રેક્ટર, બેમાં હળ જોડી લીધા છે. આ નવું ટ્રેક્ટર છે, આ જૂનું ટ્રેક્ટર છે. આપણે જો આપણું મહિન્દ્રા ટ્રેક્ટર 275 ભૂમિપુત્ર લઈને નીકળી જાય છે. એક ટ્રેક્ટર આગળ છે, એક ટ્રેક્ટર એક છે. બે ટ્રેક્ટર લઈને આપણે જઈએ છીએ ડીઝલ પુરાવા. ડીઝલ પુરાવા જવાનું, ડીઝલ પૂરીને પછી આપણે જવાનું છે થોરાળા ખેડવા. ધીમી ગતિએ આપણે પેટ્રોલ પંપ પૂગી જશે, ડીઝલ પુરાવીને આપણે થોરાળા બેઠા થઈ ગયા. આપણે આવા આડાવાળા રસ્તામાં, ભેગુવાળા કેડામાં હાલવાનું છે. રસ્તો તો હજી ડેમમાંથી હાલવાનું છે, એમાં થોડીક વાર લાગશે, થોડુંક આઘું છે. આપણે જો હવે ટ્રેક્ટર એક આગળ થઈ ગયું છે અને ખેતરે આવી ગયું છે. આ ખેતરમાં જવાનું છે. હમણાં થોડી વારમાં બતાવું કેવી ખેડ થાય છે. આપણે ટ્રેક્ટર સામે મૂક્યું હતું, બપોરા કરી લીધા છે અને વાગી જશે 2:30. હવે નીકળી જાય પાછા ખેડવા. આપણે જો એક ટ્રેક્ટર અહીંયા ખેડવામાં ચાલુ છે અને બીજું આ બાજુ છે. માંડ અત્યારે ભેગા થયા છે આખો દિવસમાં. ઓલી સામેની ધાર જે દેખાય ને ત્યાંથી ખેડતા ખેડતા અહીંયા પૂજ્યા છે. હવે અહીંયા થોડીક ધાર આગળ છે, હવે ત્યાં પૂગી જવાનું છે આપણે થોડીક વારમાં. હવે એટલું બાકી છે, આ મલકટ થોડુંક બાકી છે. ધૂળ તો ખાલી નામની જ ઉડે છે, ધૂળ ઈ નામની, બીજું કાંઈ નહીં. આપણે તો ટ્રેક્ટર હાકીને હવે ઘેર ભેગીના થઈ જઈએ છીએ. 8-8 કલાક હાકી નાખ્યું છે, બે એક ઉપાધિ છે નહીં. 16 કલાક થઈ ગઈ છે. હવે આવો રસ્તો છે ખાડા ખડિયા વાળો. આ ડેમડું છે અહીંયા નાનું એવું. ઓલા ભાઈએ લાઇટ ચાલુ કરી દીધી છે ને આપણે હવે લાઇટ ચાલુ નથી કરી. આપણે એમના મંધારા હાલ્યા જઈએ છીએ. પાછળ એક ગાડી હાલી આવે છે.